વિમલનાથ ભગવાનનો લઈને વંદન પછી દેવે માંગરિક પ્રવચન ફરમાવ્યું હતું અને આવતીકાલે બુધવારે બીજના પવિત્ર દિવસે સંઘમાં વિશ્વ શાંતિ માટે આ તપ કરવાની ટહેલ નાખતા સંઘે સ્વીકારી લીધી દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય હતા જાણીતા જયનગ્રણી દિપક્ષાએ જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં જે પ્રકારની વિપરીત અને કઠિન પરિસ્થિતિ સર્જાય છે તે માટે આચાર્ય નરદેવ સાકર સુરેશ્વરજી મહારાજે નિઝામપુરા ખાતે ગઈકાલે ઇન્દ્રપુરી જૈન સંઘમાં એકસો આઠ પાશ્વનાથ પૂજન તથા એકસો પિસ્તાલીસ આમ બિલ તપ કરાવવામાં આવ્યા હતા તેમ ઇન્દ્રપુરી જૈન સંઘના પ્રમુખ નીરજ શાહે જણાવ્યું વધુમાં આચાર્ય નરદેવ સાગર સુરેશ્વરજી મહારાજના વડોદરાના સચિવ તથા સૌભાગ્ય

કરવામાં આવશે નમસ્કાર દર્શક મિત્રો આજે વડોદરા શહેરની અંદર સાગર સમુદાયના ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજા પદ્મકિર્તિ મહારાજ સાહેબ ગુરુકુળ વિદ્યાલય આજવા રોડ થી આપણે આ બાજુ આવીએ એટલે ગુરુકુળ વિદ્યાલય થી ગુરુદેવ નું થયું વિમલનાથ જૈન સંઘની અંદર અમારા જયદીપભાઈ અને રાકેશભાઈ બધા મિત્રોએ સરસ મજાનું આ સામયું ગુરુદેવનું કર્યું ગુરુદેવ આપને પ્રશ્ન એવો છે વર્તમાન સમયની અંદર યુદ્ધની ભૂમિકા છે ધરતી કંપો થાય છે અને જે વિધિકારો છે શાસ્ત્રકારો છે જ્યોતિષો છે એવું કહે છે કે વર્તમાન સમય જે બે ત્રણ વર્ષનો સમય ખૂબ ખરાબ છે તો આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે જૈન દર્શનમાં શું બતાવેલું છે આપ જરા દર્શક મિત્રો જણાવો જૈન દર્શન વિશ્વની શાંતિ છે સર્વજીવ વૃક્ષકો આપણા રહેલા ક્રોધ માન માયા રોગને દૂર કરો તો ચારે બાજુ શાંતિ વળશે પણ આજે ભારતમાં ચારે બાજુ કતરખાના અહીંસાનું તાંડવ એકબીજા પ્રત્યેનો અવિશ્વાસ દુરાચાર અભિચાર આ જે બધા પાપો વધી રહ્યા છે એનું જ ફળ આજે વિશ્વમાં અશાંતિ છે ધરતીકમ વગેરે થાય છે લોકો પરસ્પર એકબીજાને મારે છે અસિષ્ણુતા બહુ જ વધી ગઈ છે કારણ કે ધર્મ દૂર થયો છે પરસ્પર પ્રેમ ભાવ પરસ્પર ગ્રહો જીવાના તત્વતા કહ્યું છે કે એકબીજા પ્રત્યે પ્રેમ રાખો એકબીજાને પ્રેમ કરો એકબીજાને વાસ્યા વખત તમારા જીવનમાં શાંતિ મળશે અહિંસા એ જે છે અહિંસા એ અમૃત અમૃત છે હિંસા એ ઝેર છે હિંસાનું ઝેર પીવાથી કોઈ દાડો પણ આત્મા શાંત ન બને પણ અહિંસાનું પાલન કરવાથી આત્મા શાંત મળે જે ગાંધીજીના રાજ્યમાં ગાંધીજીએ અહિંસા તાંતને સ્વરાજ્ય પ્રાપ્ત કર્યું એ આપણા દેશમાં કેટલા કતરના કેટલી ભયંકર હિંસા કેટલા માણસે વધી રહ્યો છે આ હિસાબે ધરતી કપાય છે રોગચાળો ફેલાય છે કોરોના ખરીના એ બધાથી શાંત હોય તો ખરેખર પરમાત્માના જે જે ઈષ્ટદેવ હોય ઈષ્ટદેવના શ્રેણી એનો જાપ કરવાનો છે જૈન શાસ્ત્રમાં મહામંત્ર છે ઓમ હ્રીમ શ્રી શાંતિનાથાયમા એ મંત્રનો જાપ અને ઓમ મિંદ નમો હિનતાણમ એનો જાપ કરો તો જરૂર પ્રગતિ થશે સર્વજીવની સુખ થાય છો સર્વજીવનો કલે થાવ સર્વજીવો પરિમા રક્તમાં સર્વ સુખી એવા પ્રકારના ભાવપૂર્વક મૈત્રી ભાવ કેળવીને આરાધનાને જાપ કરશો તો જરૂર જીવનમાં શાંતિ અને આનંદ મળશે તેવો કરવાની ખાસ વિમલનાથ સંઘમાં આરાધના સૂચવી છે વિમલનાથ સંઘમાં જે સંઘમાં વર્ષો પહેલા આવ્યા હતા તે વખતે પણ તપસ્યા વગેરે દ્વારા આજે આજે છે અમે કે વિશ્વ શાંતિ માટે અને આત્માન શાંતિ માટે મહામી આમીર તપની આરાધના કરવાની પ્રેરણા કરી છે આવતીકાલે લગભગ વિશાળ સંખ્યામાં લોકો આમિલ કરી અને વિશ્વ કરશે પરમા પરક્ષ વિશ્વા માટે અને અહિંસાના પાણી માટેનું એક સુંદર આયોજન થશે ચૈત્યવંદન વગેરે કરી ભગવાનની પાસે પ્રાર્થના કરી કે ભગવાન સમસ્ત જીવો સમસ્ત જીવો કરુણાયુક્ત બને મૈત્રી ભાવયુક્ત બને સર્વજી ભાવના વ્યક્ત કરી અને અમે આ કાર્યક્રમ